હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મેંદા વગર બાળકોને જો પિઝા ખાવાનું મન થાય તો ઘરમાં જ રહેલી સામગ્રીઓમાંથી માત્ર 10 મિનિટમાં ચીઝ બસ્ટ પિઝા, બહુ ટેસ્ટી એવા, અને તમે આ રીતે બનાવશો તો વારંવાર બનાવો એટલા ટેસ્ટી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે રોટલી વાપરીશું. તો ઘરમાં રોટલીઓ હંમેશા બચતી હોય. આજે મેં 8 જેટલી રોટલી બચાવી છે, તો હું 4 જેટલા ચીઝ બસ્ટ પિઝા બનાવી રહી છું. અહીંયા રોટલી તમે ફ્રેશ પણ બનાવી શકો. તો અહીંયા મેં 2 રોટલી લીધી. પહેલી રોટલી પર આપણે બટર લગાવી દઈશું અને એના પર પિઝા સોસ. જો પિઝા સોસ ન હોય તો શેઝવાન ચટણી અને ટમાટો કેચઅપ મિક્સ કરી અને તમારે લગાવવાનું છે. તો મારા પાસે આજે પિઝા સોસ પડેલો હતો એટલા માટે મેં અડધો ટેબલ સ્પૂન જેટલો પિઝા સોસ લગાવી દીધો. હવે આપણે આ ચીઝ બસ્ટ પિઝા બનાવી રહ્યા છીએ એટલે આ લેયર પર પણ આપણે મોઝરેલા ચીઝ 2 ટેબલ સ્પૂન જેટલું ચીઝ લઈ આ રીતે ફેલાવી દઈશું. હવે અહીંયા તમારે મેયોનીઝ કે પછી તમે એના જગ્યા પર cheese slice કે પ્રોસેસ ચીઝનું ક્યુબ હોય એ ખમણીને ઉમેરી દેવાનું. ચીઝ સોસ જો તમારા પાસે હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. અને અડધી ટીસ્પૂન જેટલું આપણે ઇટાલિયન હર્બ્સ આ રીતે ઉમેરી દઈશું. તો છાંટીને ફરતું આ રીતે તમારે ઉમેરી દેવાનું છે. હવે એના પર આપણે બીજી જે રોટલી છે એ મૂકી દઈશું. હવે આ લેયર પર તમારે બટર લગાવવું હોય તો લગાવી શકો છો, હું નથી વાપરી રહી. હવે અડધોથી 1 ટેબલ સ્પૂન જેટલો પિઝા સોસ, ન હોય તો શેઝવાન ચટણી અને ટમાટો કેચઅપ મિક્સ કરી અને એકદમ સારી રીતે લગાવી દેવાનું. તો આ રીતે ફરતું પ્રોપર આ રીતે મેં લગાવી દીધું. હવે એના પર આપણે થોડું અમથું ચીઝ આ રીતે પહેલાં સ્પ્રિંકલ કરી દઈશું. તો પહેલાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું નીચેના લેયરમાં, હવે ઉપરના લેયરમાં પણ આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું ફેલાવી દઈશું. તમે પ્રોસેસ ચીઝ પણ વાપરી શકો. હવે બાફેલી મકાઈના દાણા 2 ટેબલ સ્પૂન જેટલા એ પણ મેં આ રીતે ફેલાવી ઉમેરી દીધા. એના પર પિઝા સિઝનિંગ કે ઇટાલિયન હર્બ્સ મિક્સચર હોય કે ઓરેગાનો હોય એ છાંટી દેશું. તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે છાંટવાનું છે. હવે ત્રણેય કલરના બેલ પેપર હોય તો ઉમેરવાના, નહીં તો એકલું ગ્રીન બેલ પેપર કેપ્સિકમ ઉમેરો તો પણ ચાલે.
2-2 ટેબલ સ્પૂન જેટલા આપણે ગ્રીન, યલો અને રેડ બેલ પેપર ઝીણા ઝીણા ચોપ કરવાના. મોટા મોટા ટુકડા કરશો તો બાળકો કાઢી નાખે, પણ ઝીણા આ રીતે ટુકડા કરો તો એ કાઢશે પણ નહીં. પાછું આપણે 1 ટેબલ સ્પૂન જેટલું આ રીતે સ્પ્રિંકલ જ કરવાનું છે, હવે વધારે ચીઝ નથી લેવાનું. અને પાછા આપણે ઉપર થોડું કેપ્સિકમ અને થોડા બેલ પેપર આ રીતે છાંટી દઈશું. તો આ રીતે ત્રણેય મિક્સ કરી અને 1 ટેબલ સ્પૂન જેટલું મેં પાછું અત્યારે છાંટી દીધું. હવે ઉપર ઇટાલિયન સિઝનિંગ, તો પિઝા સાથે જે પેક આવે એ જ મેં લીધું છે અને થોડા Chilli flakes આ રીતે છાંટી દઈશું. તો આપણો પિઝા રેડી થઈ ગયો. હવે આપણે અવન વગર પેનમાં જ બનાવવાના છીએ. પેન પર થોડું એવું બટર આ રીતે ફેલાવી દેવાનું, આ રીતે પિઝા મૂકી દઈશું. અને હવે એક વાટકીમાં પાણી મૂકીશું. રોટલી ચવડ ન થાય એટલા માટે તમારે એક વાટકીમાં આ રીતે પાણી ભરી મૂકવાનું. ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. તવો તમારો ગરમ થઈ જાય પછી તમારે 5 મિનિટ જેવું એ થવા દેવાનું. તો પહેલાં મેં સ્લો ફ્લેમ પર તવો ગરમ કરવા મૂકી દીધો હતો અને પછી આ રીતે 5 મિનિટ જેવું મેં એને થવા દીધું એટલે એકદમ પરફેક્ટ એવું પિઝા રેડી થઈ ગયો. આપણે એને કાઢી લઈશું અને એ જ રીતે સાઈડમાં મેં બીજો પણ પિઝા રેડી કરી લીધો હતો, એને પણ બેક કરી અને કાઢી લઈશું. તો અહીંયા તમે જ્યારે અસેમ્બલ કરો તો એને માત્ર 5 મિનિટ જેવું લાગશે અને બેક થતાં પણ 5 મિનિટ જેટલું લાગશે, એટલે 10 મિનિટમાં તમે આ ચીઝ બસ્ટ પિઝા બનાવી સર્વ કરી શકશો. હવે જ્યારે બીજો તમે પિઝા ઉમેરો ત્યારે પણ થોડું બટર તમારે આ રીતે ફેલાવી અને એના પર મૂકી દેવાનું. તો લગભગ 4 જેટલા મેં roti pizza, તો ચીઝ બસ્ટ roti pizza બનાવીને રેડી કરી લીધા છે. અહીંયા અવનમાં પણ તમે બેક કરી બનાવી શકો. તો એકસાથે 4 તમારે પિઝા રેડી કરી લેવાના અને પ્રી હીટેડ અવનમાં માત્ર તમારે 5થી 7 મિનિટ જેવું એને બેક કરો એટલે એકદમ પરફેક્ટ એવા રેડી થઈ જશે. ગરમ ગરમ રોટી પિઝાના પીસીસ કરી અને તરત જ એને સર્વ કરો. તો વધેલી રોટલીમાંથી જો બાળકોને પિઝા બનાવીને એકવાર ખવડાવશો તો બાળકો વારંવાર ઘરે જ પિઝા બનાવવાનું તમને કહેશે, એટલા ટેસ્ટી એવા બને છે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો તમને કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.